નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મિત્ર દિલીપ ગળથરિયા યુટ્યુબ ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે મિત્રો વાત કરીશું ખાસ કરીને ડુંગળીની. ડુંગળીની અંદર ખેડૂત મિત્રો અત્યારે મોસ્ટ ઓફ ડુંગળીના વાવેતર ચાલુ થઈ ગયા છે, ધરુવાળિયા નખાઈ ગયા છે, ફેરબદલી ચાલુ થઈ ગઈ છે. તો સૌપ્રથમ વાત કરીશું પાયાના ખાતરથી. મિત્રો વાત કરીશું એક એવી વસ્તુની, એક એવા ખાતરની જે આપણે સૌપ્રથમ ખાતરની વાત કરું ને, ખાત ખાતરનો રાજા ગણાતો હોય તો દેશી ખાતર છે ખેડૂત મિત્રો. પણ દેશી ખાતરની અત્યારે ખૂબ જ અવેજી છે મિત્રો, જેનાથી જમીન ભરભરી નથી રહી, જમીન અત્યારે દિવસે ને દિવસે કડક થઈ ગઈ છે. તો હવે ખેડૂત મિત્રો શું કરવું? તો જ્યારે પણ કેરા પાળા બાંધો તો ત્યારે જે પાયાના ખાતર તરીકે તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરો છો તો એની જગ્યાએ અથવા તો એની બદલીમાં અથવા પચાસ ટકા રાસાયણિક ખાતર ઘટાડીને તમે આનો ઉપયોગ કરી શકો. તો એ નું નામ છે મિત્રો ક્યુબજી. ક્યુબજી તમારે દસ કિલોની ડોલ અને દસ કિલોની બેગ આવે, ક્યુરેટિવ કંપનીનો આવે, એનપીકે કન્સોર્ટિયાના બેક્ટેરિયા આવે ખેડૂત મિત્રો આની અંદર. આનો જો તમે ઉપયોગ કરો તો તમારી જમીનની અંદર બેક્ટેરિયાની સંખ્યા વધશે, જમીન ભરભરી અને પોચી બનાવશે, જેનાથી તમને ઉત્પાદન મેળવવામાં ખૂબ જ મોટો ફાયદો થશે. તો હવે મિત્રો આ વસ્તુ તમે નાખી દેશો એટલે તમારે પાયો મજબૂત થઈ જશે ખેડૂત મિત્રો. હવે વાત કરવાની છે ડુંગળીના વાવેતર થઈ ગયા પછી પંદરથી વીસ દિવસ પછી મોટામાં મોટો પ્રશ્ન આવતો હોય ખેડૂત મિત્રો તો એ છે નિંદામણનો. નિંદામણના દવાની વાત કરું એ પહેલાં હું વાત કરીશ કે આ ચેનલમાં ઉપર તમે જો નવા છો તો તમે આ યુટ્યુબ ચેનલ કૃષિ મિત્ર દિલીપ ગળથરિયા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેનાથી આવનારા સમયમાં તમામ તમે વિડીયો આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકશો. તો હવે મિત્રો નિંદામણ માટે શું કરવું? તો જૂની અને જાણીતી મિત્રો દવાઓ છે, આમાં આ દવાઓ લગભગ તમે બધા ખેડૂત મિત્રો વાપરો છો. તો સૌપ્રથમ તો બાયર કંપનીનું મિત્રો આ વિપ સુપર આવે છે, આનું પ્રમાણ છે મિત્રો ત્રીસ થી ચાલીસ એમએલ સુધીનો ડોઝ ખેડૂત મિત્રો કરે છે, પટ્ટી પાન માટે, લાંબા પાન માટે. બીજી દવાની વાત કરું તો એ દવા છે અદામા કંપનીનું એજિલ, આનો ડોઝ છે મિત્રો ત્રીસ એમએલ, એક પંપની અંદર ત્રીસ થી પાંત્રીસ એમએલ સુધી ખેડૂતો વાપરે છે. ત્રીજી દવાની વાત કરું તો મિત્રો ધાનુકા કંપનીનું ટર્ગા સુપર, જે જૂની અને જાણીતી દવા છે, આનું પ્રમાણ ત્રીસ થી ચાલીસ એમએલ સુધી ખેડૂતો નાખે છે. આ મિત્રો ત્રણે ત્રણ દવામાંથી એક દવા તમારે પસંદ કરવાની છે જે લાંબા પાનને કંટ્રોલ કરશે નિંદામણને. હવે ગોળ પાન માટે મિત્રો ડાવ કંપનીનું ગોલ આવે છે, પાંચ થી સાત એમએલ એક પંપની અંદર તમે વાપરી શકો, અથવા ઇન્ડોફિલ કંપનીનું પણ ગોલ આવે છે ઓક્સિગોલ, આનો પણ પાંચ થી સાત એમએલ નો ડોઝ છે. આમાંથી તમે કોઈ પણ દવા પસંદ કરી શકો લાંબા પાન માટે અને ગોળ પાન માટે. એનાથી ચીલ, લુણી, હાટોડો, પોપટો, તાંદળજો, કણજરો, બળગલી, બડાલું, કાળિયું, ખારિયું, જુવાર, મકાઈ, બાજરી તમામ પ્રકારના લાંબા પાન અને ગોળ પાનના જે નિંદામણ છે એને બાળવાનું નહીં પણ મારવાનું કામ કરશે ખેડૂત મિત્રો. સાથે સાથે આ દવા અલગ અલગ દવા લાંબા પાનની ગોળ પાનની ભલામણ હું શા માટે કરું છું? આ મિત્રો મારા અનુભવની વાત કરું છું. આનાથી નિંદામણનો નાશ થશે પણ સાથે સાથે ફાઇટોટોનિક ઇફેક્ટ જે ત્રણ થી ચાર દિવસ પછી જે ગ્રીનરી છે ને એ જોરદાર ખેડૂત મિત્રો આવશે.
તો મિત્રો, આવનારા સમયની અંદર હજી હું તમને માહિતી ડુંગળીની આપીશ. રોપ રોપની ડુંગળીની અંદર જે બાફીઓ આવે છે, મૂળનો કોહવો આવે છે, purple blotch, downy mildew, powdery mildew, જે આપણે ચરમો, ચિત્રી, બાફીઓ આ બધું જે કહેતા હોઈએ છીએ, એ તમામ માહિતી તમને હું આપીશ પણ આવનારા વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, આવી નવી માહિતી જોવા માટે આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ.